અમરેલી જિલ્લાનાજાફરાબાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોએ ભર્યા ફોર્મ....... જાફરાબાદ પાલિકાની 7 વોર્ડની 28 બેઠકો માટે ભાજપના ભરાયા ફોર્મ....... ગત પાલિકાની ચૂંટણીમાં ભાજપની થઈ હતી બિનહરીફ નગરપાલિકા....... 2025ની જાફરાબાદ નગરપાલિકામાં ચૂંટણી જંગ....... જાફરાબાદ પાલિકામાં આજે ભાજપે ઉમેદવારી ફોર્મ ભર્યા....... ફોર્મ ભરવા માટે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા....... રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
ચેતનભાઈ, આપ રાજુલા નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ છે અને જાફરાબાદમાં પણ આપ રહો છો, બરાબર? અને આજે જાફરાબાદ અને રાજુલામાંથી બંને જગ્યાએથી ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ છે, તો આપ શું તેના વિશે કહેશો?
મારે આપને એક પત્રકારના માધ્યમથી આપને એ કહેવા માંગુ છું કે જાફરાબાદ નગરપાલિકાની અંદર ટોટલ 7 વોર્ડ છે અને 28 સભ્ય છે. એવી જ રીતે રાજુલા નગરપાલિકાની અંદર પણ 7 વોર્ડ છે અને 28 સભ્યો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જાફરાબાદમાં પણ 28માંથી 28 આવશે અને રાજુલામાં પણ 28માંથી 28 આવશે, કારણ કે દેશના વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના હોય, જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા પણ ભારતીય જનતા પાર્ટીના હોય અને આ વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી એ પણ ભારતીય જનતા પાર્ટીના હોય. તો આ એક સાંકળ છે અને આખી કડીઓ એક સાથે મળી મળીને આખી સાંકળ બનતી હોય છે. અને રાજુલા જાફરાબાદના વિકાસમાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ક્લીન સ્વીપ, કોંગ્રેસનું ક્લીન સ્વીપ થવાનું છે અને ભારતીય જનતા પાર્ટીની બંને જગ્યાએ બોડી બનવાની છે, બનવાની છે અને બનવાની છે.